આમ તો સાહિલ છે, એમના કરપીર છે, એ એમની એ કરપીરની દરગાહની અમે સેવા કરતા હોઈએ છીએ, એટલે એ રીતે અમે એને વ્યક્તિગત ઓળખતા હોઈએ છીએ, એમના મામાને કે એમના મમ્મીને કે એને વ્યક્તિગત ઓળખતા છે. જે અમને એક ટ્વીટ દ્વારા જાણવા મળ્યું કે સાહિલે એક ન્યૂઝ ચેનલની અંદર યુક્રેનમાં એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું. એમની અંદર એની સ્થાનિક ભાષાની અંદર જે પોતાની આપવીતી વર્ણવી રહ્યો હતો, તેમની અંદર એ સ્પષ્ટ શબ્દોમાં એમની સ્થાનિક ભાષામાં યુક્રેનની એ જણાવી રહ્યો હતો કે મારા ઉપર રશિયન સરકારે જે ડ્રગ્સનો આરોપ નાખી અને 7 વર્ષની કેદ કરી હતી. એ કેદમાંથી છૂટવા માટે મારી સાથે એક એવો વચગાળાનો રસ્તો કાઢ્યો હતો કે આ કેદમાંથી તમને છૂટવા માટે તમને જો યુદ્ધ યુક્રેન સામે ચાલી રહ્યું છે એમની સાથે યુદ્ધમાં જોડાવો, એ મિલિટરીનો તમે અમારે રશિયા સરકાર તરફથી ભાગ બનો તો તમને એ સજામાંથી મુક્તિ આપશું અને તમને આર્થિક લાભ પણ આપશું. આ વિદ્યાર્થી છે, કોમ્પ્યુટર એન્જિનિયર માટે ત્યાં ગયો હતો અને સાઈડમાં પોતે નાનો એવો બિઝનેસ પણ કરતો હતો કે એક સેલ્સમેનના એવા બિઝનેસ કરતો હતો. તો ત્યાં આ સાહિલ છે એ પોતાની માંગ એ રશિયા સરકાર પાસે રાખે છે કે મારે સજા નથી કાપવી, ચાલો હું યુદ્ધમાં રશિયન આર્મી સાથે જોડાઉં છું. અને 15 દિવસની એમને ટ્રેનિંગ આપવામાં આવે છે. એ 15 દિવસની ટ્રેનિંગ લઈ અને એ યુક્રેન છે એમની સાથે યુદ્ધમાં જાય છે અને ત્યાં પોતે બુદ્ધિશાળી છે, ગુજરાતી બુદ્ધિ છે અને ભારતનો નાગરિક છે, એટલે ક્યાંક ને ક્યાંક એમની પાસે પણ ચતુરાઈ હોય, એટલે એ ચતુરાઈથી યુક્રેન છે એમની મિલિટરી પાસે જઈને પોતાનું સમર્પણ કરી દે છે કે મને આ રીતે રશિયા સરકારે મને ફસાવ્યો હતો અને મારે યુદ્ધનો ભાગ નહોતો બનવો, છતાં પણ મને આવી રીતે ભાગ બનાવવામાં આવ્યો છે યુદ્ધનો, એટલે હું મારું આ સમર્પણ કરું છું અહીંયા. અને મિલિટરી છે યુક્રેનની એને એમને કબજો લઈ લે છે અને સાહિલની જે કાંઈ આપવીતી છે એનાથી યુક્રેન પણ ક્યાંક ને ક્યાંક માનવતા દાખવી છે એવું ચોક્કસ કહી શકાય. કારણ કે જો આવો ગંભીર ગુનો હોય અને એમની સાથે જ યુદ્ધમાં હોય તો એવા કેદીઓને ઇન્ટરવ્યૂ પણ ના આપે. એની જગ્યાએ અહીંયાની સરકારે પણ અને અહીંયાની મિલિટરીએ પણ ઇન્ટરવ્યૂ અપાવી અને પોતાની આપવીતી છે એ દુનિયા સામે રાખી છે. તો અમારી માંગ છે કે જે રીતે સાહિલ એક નિર્દોષ છે, તો એ નિર્દોષ હોવાના નાતે ભારત સરકાર પાસે પણ અમારી એવી માંગ છે કે આવા હજારો સાહિલ છે કે જે રશિયાની અંદર અભ્યાસ માટે ગયા છે, રોજગારી માટે ગયા છે, એમને ક્યાં ને ક્યાંક આ રીતે ફસાવવામાં આવે છે અને મિલિટરીનો ભાગ બનાવવામાં આવે છે. અમુક મીડિયા તરફથી એવા પણ આંકડા જાણવા મળ્યા છે કે 12 યુવાનો તો આવા જે એમના મોત થઈ ચૂક્યા છે ને 16 યુવાનો લાપતા છે અને ટોટલ 90 કે 96 યુવાનો આસપાસ તો આવા યુવાનો છે. અને આ વાત જો કે બાજુના નેપાળની અંદર પણ આ રીતે જાણવા મળી હતી કે નેપાળની અંદર પણ આ ઓહાપો થઈ ગયો હતો કે અહીંયાના જે સ્થાનિક યુવાનો છે એ અભ્યાસ માટે, રોજગારી માટે જતા હોય તો એમને આવા યુદ્ધનો ભાગ બનાવી અને ક્યાંક થોડાક આર્થિક લાભ આપવાની લાલચો આપતા હોય. તો ભારત સરકારને અમારી નમ્ર અરજ છે એક સમાજ અગ્રણી હોવાના નાતે કે આમાં ઘટતું કરી અને સાહિલ સાથે સાથે ભારતનું જે યુવાધન છે એ પણ આ રીતે ફસાયેલું હોય એમને તાત્કાલિકના ધોરણે ભારત પાછા લઈ આવવાના પ્રયત્ન પૂર્ણ કરે.
મારા બેનનો દીકરો થાય, મારા માસીની દીકરીનો દીકરો.
કઈ પ્રકારની સ્થિતિ છે? કાલે તમને શું જાણવા મળ્યું આના?
અમને જાણવા મળ્યું કે અહીંયા ખોટી રીતે અહીંયા કાંઈક ફસાઈ ગયો છે. હવે શેમાં ફસાણો છે સાહેબ એ ખ્યાલ નથી આવતો અમને.
હવે અત્યારે તમે આના માટે એને અહીંયા પાછો લાવવા માટે કે શું પગલાં બધા શું?
અમે ભારત સરકારને નમ્ર વિનંતી કરી છે કે અમારા છોકરા, અમારા ભાઈ પાછા આવી જાય.
કેટલા સમય પહેલા ગયો હતો અને શા માટે ગયો હતો?
બે વર્ષ ત્યાં ગયો છે અને એ જોબ કરવા ગયો હતો અને કમાવા માટે ગયો હતો.
કીધું કે એના મમ્મી સાથે ગયા છે, એના મામા એ ક્યાં છે અત્યારે?
એ અત્યારે અમદાવાદ ગયા છે. એના મમ્મીને, છોકરાના મમ્મી અને એમના ભાઈ એ બે અમદાવાદ ગયા છે.
શેના માટે?
એ આ છોકરા માટે કંઈક બોલાવ્યા છે એ લોકો અહીંયા અમદાવાદમાં.
અને કાલે જે ડ્રગ્સના કેસમાં ફસાયો હતો એ વિશે તમને કંઈ જાણ હતી અત્યારે?
એ વિશે કાંઈ જાણ નથી સાહેબ અમને. આ મીડિયામાં માત્ર અમે જોઈને ખ્યાલ આવ્યો કે એ ડ્રગ્સમાં ફસાયેલો છે.
નાનપણથી તમે એને જોવો છો તો તમને એના વર્તન વિશે શું લાગે છે?
બહુ સારું વર્તન છે સાહેબ, એનું કોઈ ખરાબ વર્તન નથી. કોઈ યારે ભાઈબંધ દોસ્તાર એટલા બધા છે નહીં એને, બરાબર. કામથી ધંધે ને ધંધેથી ઘરે જાતો.
સરકારને શું અપીલ?
સરકારને નમ્ર વિનંતી છે કે આપણા ઇન્ડિયાના છોકરા છે તો એ ગમે તેમ કરીને એમને પાછા વારો અને પાછા અહીંયા આવી જાય વતનમાં. જય હિન્દ સાહેબ.